સાટે ઈ
આ કયું કાંઈ છે?
ઓલાલા
કેનું
અને ઓલી ઉપજ, આ ઉપજ રહી એટલે બસ
ઉપજ.
એની પાવડર કયો?
ફાલ ને હે એ ફાલ ને ઓલી ફાલ ને ઓલી આ એ જીવે મોલાની ઓલા હું ક્રીપની
હા,
ક્રીપની હમ
આ ફૂગનાશક છે, આ થ્રિપ્સ માટેની છે અને આ કુણપ માટેની છે.
મેં આમ દવા તો હારી હે ને.
લો, હવે તમે છાંટીને તમે નક્કી કરો.
મેં ક્યાં છાંટી? આ બૈરો છાંટે
એટલે જે છાંટી હોય એના અનુભવ તો મળી જાય ને. બે દીમાં બે દીમાં જવાબ મળી જાય દવાનું શું કામ કર્યું.
ના, આમ તો સેદુ ની છાંટે લગભગ. ક્યાં થયું છાંટે?
કાલ કાલ સાટે કાલ.
કાલ તો આ થોડાકમાં છાંટતો, બીજે તમ
એમાં પાણી પાયું.
આવડું આ પાહું અહીંથી ને આ આરડું રહ્યું ને, આ પાહું આ બે આવીએ છે.
એટલું પાયું.
આમાં ડોકા નાખવા માંડે હેઠે છે કણમાં
આમાં જો કઈ નથી દેખાતું, જરાય નથી દેખાતું. એમાં જો સારું થઈ ગયું.
મૂળ મારી
હેઠે કીને તો આમ ખેંચવા માંડ્યું.
મૂળ તમારે હે ને મહેનત છે તમારી, એમાં બે મત નહીં, પણ ટાઈમ ટેબલ નથી તમારી પાસે. આ તમારા આટલા ઝેરા જોઈએ ત્રણ ચાર, એમાં સર્ટિફિકેટ આ આપું, તમારી નવરે છે, તમે વહીવટ કરો જે કરો એના જેવું એમ.
હા, ઈ નથી પાસ નોખા.
ક્યાં ગયા ઓલા?
રહી હોય ઓરાવો.
ઓરાવો ઓરાવો, એના પછી તમે આવો, તમે આવું પસંદ કરો, આવું જીરું આવું હોય ને ભરતીમાં
હા, બધા ઓરાવો. હા, આવું.
હમ
તો તમે વખાણ કરો કે મારું ભારે જીરું. અમે આને નપાસ કરી,
આ ક્યારે વ્યૂ જાય એનું નક્કી જ નહીં.
હમ
આને નપાસ કરી, આ ક્યારે તમને પૂછડું વગાડે ને નક્કી નહીં આ જીરુંનું.
તો જ આ ક્યારે વ્યૂ જાય એનું કઈ નક્કી જ નહીં.
શું કામ?
એવું હોય
કાર પડે એટલે અવાજ ન લઈ શકે.
જો અત્યારે પાયેલું હે, આ પાયેલું જીરું રહ્યું ને આમાં ભેજ સીએ એવું ફૂંકાય જ નહીં, સીએ હુકાય નહીં.
આમાં હટ ફૂકાય નહીં. હા,
અને આજ ઝાકળ આવ્યો એવો બે દી આવે ને એટલે તરત તમે કોક મારવીડી ગુંડીયું મીંડી દેખાવા, પછી ધોડવાનું ધોડાવે તમને, હલાવે નહીં ધોડાવે.
એટલે આનું પૂરું.
તો ધોળા.
હવે તોડાવો
અમે હે પ્લોટ મોટો રહ્યો ને એટલે આમ વાંધો નહીં આવે. આ પ્લોટ આથી શેઢો આવી ગયો. હા, એકનો આ ભાગ,
અને એકનો
એકનો આ ને એકનો આ. આ શેઢો હોરે હોરો એ અમે ઓલો શેઢો રહ્યો ને વાઈડનો અહીંયા. આમાં આમાં સારું છે, આમાં મોરું.
દવા બે માં એક જ છાંટે.
દવા એક જ તે એક જ હારે દવા છાંટે ને એક હારે પાણી પાય.
એનું કારણ શું
એ ખબર
એમ સી ખબર થોડી હાલે.
હે? આ તે ઈ ઈ જ જોવાનું હે ને.
આપણે રાત દી આમાં આટા મારતા આપણે એ તો ખબર રાખવી જોઈએ ને.
એ શું તકલીફ પડી હવે?
એમ સી ખબર એ કઈ જવાબ નથી આપણો. એમ તમારે દરેક વસ્તુમાં નિરીક્ષણ કરતા રહેવું પડે. હરેશભાઈ માની લો કંઈક સલાહ આપી કે આના કેમેક્સ નાખજો, તો એ તમે કરો છો તો કર્યા પછી જોવાનું રાખો કે ભાઈ કેમેક્સે શું ફાયદો કર્યો. દુનિયા જતા જાય એમ જવાબ મળે.
એવું નથી કર્યું, પણ આમાં શું ફેર પડ્યો એ નથી ખબર પડી.
એમ દવાની ભલામણ કરી કે આને આ દવા છાંટો, તો છાંટ્યા પછી તમે ત્રણ દી પછી આંટો મારો, જવાબ આપે છોડ.
આમાં એક હતું કોરા શિયાળો રહ્યો ને કહું તમને કહું, પોર
એમ એમાં કોઈને આપણે પૂછવાની જરૂર નહીં.
પણ શું વાંધો પડ્યો હમણાં
શિયાળામાં આવડો રહ્યો ને,
હા,
આપણો
આમાં વરી રહી હતી અને આવડો પડતર પીડ્યો.
ત્યાં ફેર પડ્યો છે.
તો આપણે તમે તો વડીલ છો યાર, આ છોકરાઓને ન ખબર પડે, તમે તો
વરિયાળી કેવરાવે,
આ જમીન તપી હતી પોર
વડીલ છો.
વરિયાળી કેવરાવે.
અને આ પડ્યું આમાં વરી રહી હતી.
આમાં પાછી કેવું આ શેડે જ કાઢો હતી
થોડુંક ટાઈમ ટેબલ ઢીલું પડે છે, બાકી એકે જીરો મોળો નથી. ઓલું જીરું એ જે હરહરીની વાત કરતા હોય ને એ મોડું નથી, મોડું નથી.
તો એ મોરો ક્યાં હતો એ કઈ
એક વસ્તુ સમજો, ખાલી દિશા દેવાની હે. હવે ખાલી મારો એક રાઉન્ડ આવે, ચાર દી પછી તમે તમે આટો મારે નક્કી કરજો શું લાગ્યું આમાં. દવા તમે લાવીને છાંટી હે ને હરેશભાઈની દવા છે. હરેશભાઈ કે જાદુ કર મંતર તો કરવાના નથી, પણ દવા દવામાં શું ફેર એ તમને જવાબ મળી જાય. આપણે કઈ પસંદગી કરાય, કયા પીરિયડમાં કઈ દવા આપી હરેશભાઈએ, એ તમને જવાબ મળી જાય એમાં છોડવા ઉપરથી. એ તમારી એ શરમ નથી ભરવાનું, મારી એ નથી ભરવાનું.
એ તો કોઈને ન ભરવાનું.
એ તરત તમને કહી દે કે આ બરોબર પ્રોપર ડોઝ આવ્યો, ક્વોલિટી નીકળે.
એ તો છોડવા કોને શરમ ભરે
અકાળે પીળા પડી જાય ને એમાં દાણો જોઈએ એવો ન મળે તમને, એટલે પૈડા ઉપર પાટું મારવા જેવું થાય.
આ જે પીળા પીળા રાવા દેખાય ને આમ,
હા, પછી એ શું ભાવમાં કપાવવાનું આવે? માની લો પાંચ હજાર ભાવ હાલતા તમને કંઈક છેતાલીસો ભરી દઈશ, ચારસો રૂપિયા મણા ઘેટા. હવે પચાસ મણ લઈને ગયા હોય તો વીસ હજારની અડે તો વીસ હજારમાં ખાતર દવાનો ખર્ચો નીકળે કે ન નીકળે?
એ તો નીકળે જાય.
એ મગજમાં ડેટા ફિટ કરવો પડે આપણે.
એ એવું કરવું પડે એમ. એ
જીરુનો જેટલા જોઈએ સાઠ ટકા રસ્તો તમે પાસ કરી લીધેલો, કોકમાં પાંત્રીસ ટકા, કોકમાં ચાલીસ ટકા, કોકમાં ત્રીસ ટકા બાકી હે પીરિયડ. હવે એમાં ખર્ચો થઈ થઈને કેટલો કરે? આટલો ખર્ચો કર્યો તમને એ ખર્ચો નડે અને ત્યાં તમારે ઢીલા પડાય.
એ દે દે દે
અમુકની તાકાત વધારવી જોઈએ તમારે સ્પીડથી. હરેશભાઈ તમ તારે એક વખત તમે કોઈ રીતે હાલવું છે, જોવું છે મારે, તો તમને ગેડ પડે એમ.
એ એમાં હાલવાનું. હાલો હાલો હાલો.
અને કર્યા પછી જોતા રહો એટલે જવાબ તમને મળતો રહે એમ. કહેવાનો મતલબ નકરું કીધું ને કર્યું ને ધુમકો મારી દીધો એમ નહીં, જુઓ કર્યા પછી શું ફાયદો થયો, કેટલો ફાયદો થયો. આ તમે પાણી જે છોડી દેવાની વાત કરતા હોય ને એ આવી ભી ભારીને બંધ કરો, હરેશભાઈના કહેવાથી નહીં. આવી ભી ભારી હોય ને એટલે કે
સાચું સાચું સાચું,
હે
હવે નથી પાવું.
એ સાચું.
વાત આ વિનાભાઈ, હે
એ ભી ગાય મેં નથી બંધ કરતા. આ નો થાય એને ઓલી બંધ કરી. હવે કામ આમાં એમ થાય કે હવે આ બર બહુ કરશે નહીં. હવે હવે કાં જાય ને કાં આવે એવું થાય.
અઢી ત્રણ માળ બનાવો ને તમે, અઢી માળ ને ત્રણ માળ, એટલે તમારું જીરું સાત મણિયો વીઘો બંધ બેવે. કેટલું?
હાથ
સાત મણિયો તમારું બેવે. બે અઢી મણ, બે અઢી માળ નક્કી કરો. એટલે માળ એટલે આ પહેલો માળ કહેવાય, આ નવી ફૂટ રહી બીજો માળ કહેવાય. એ બે માળનું થાય ને ઉપરનો કાચો પાકો થઈ જાય. જો આ દાણો થઈ ગયો એવી રીતે એ કાચો પાકો થાય તો એનો પીરિયડ પૂરો થતો હોય.
હમ
એટલે અઢી થયા તમારા માળ.
સાત માર એમ
એ અઢી માળનું તમે પકવીને ઘરે લાવો ને એટલે સાત મણીયો વીઘો એવરેજ આવે. એટલે આ તમારું ગણિત.
કેટલો માર?
અઢી માળ,
અઢી માર.
અઢી માર.
બે માળ ને એક ઉપરનો ત્રીજો માળ રહ્યો ને અડધો ફડધો પાયકો નો વળી ગયો એના જેવું, તો દસ મણીયો.
ત્રીજો હરખો પાકે તો તો દસ મણ, અને ચોથો પાકે તો
હા, પાકે જ નહીં ચોથો.
ચોથો નો પાક.
અમે ચોથા ચોથા પકાઈ દેલા. હે, દસ મણીઓ બાર મણીઓ અમે ઉતારી લીધેલા.
પેલા પાકતા હતા, પેલા એસી.
કેટલા અમારી જમીનમાં
મશીન નતા ને ભાઈ, મશીન ના
હે તમે કયો કે અત્યારે આમ કુવામાં ખોબે પાણી
તું ધ્યાન રાખ.
કઈ નહીં કરવાનું.
આને એક પાણી પી ગયો.
આ બધા તમારા જે આ ઝેરા રહ્યા ને, આ ગુંટ ગઈ સાલ આટા મારેલા જ છે ને આપણે. તમારે કેમેક્સ વગર એક ડગલું ન મંડાય. જો તમને ઘડ પડી હોત ને પહેલા વર્ષે,
આમાં છે તમે કેટલું કેમ છે?
પહેલા વર્ષે તમને જે જેણે નાખ્યું હતું એ જોયા પછી તમને જો ઘડ પડી હોત ને તો એક પણ ઝેરો, એક પણ વાવેતર કેમેક્સ વગરનું ન હોવું જોઈએ. જો તમે એનું પ્રમાણ લીધું હોય તો.
આમાં રેત નાખી હતી
ઓલા દાણા નાખવા બે હતા ભુવાજી કેમ કે પ્રમાણ આપમાં હે હાકા પા બોલે હે કે નહીં, અને એ જીભાન ઉપર મારે હે ને ધુમકો, આ એવું રિઝલ્ટ મળે કેમેક્સનું.
હમ
આમાં કેમ નથી નાખ્યું?
એમાં ન નાખ્યું, પણ દવા ઘણી છાંટ નાખી.
પણ દવા સર્વસ્વ નથી વિનાભાઈ.
હે, આમાં સર્વે ના એકદમ છાંટ દો એટલે પૂરું થઈ જાય.
ના, એવું ન કરાય કાકા.
શું કરવાનું? દવા છાંટી શું કરતું જાય?
પલારેલી દાઢી છે, સોલવી તો પડે ને.
હમ
હે તમે કહો કે સોલવી નથી, ભલે રહી એમ ને એમ હાલે. હવે આપણે પલારેલું જ છે એટલું, તો એ પૂરું કરવું પડે એમ.
એટલે આ પણ આ માલપા ઓલામાં હાલો ને પણ એકવાર જીવી જીવી જોઈ.
દવા સાથે લાવ્યો છું, તમારે અત્યારે અહીંયા ધક્કો ન કરવો હોય તો સાથે લાવ્યો જ છું.
હે હા, એ દવા છાંટી જ દો.
તમે પંપ બોલો એટલે માપને વિગત સમજાય ને તમને કાઢી દઉં.
હવે ચાર પાંચ થાય
ચારે નો પતે કાકા, નો થાય તો એ નો
થઈ જાય.
એ તો ધોડ્યા ધોડ જાવ તો એક પંપે થઈ જાય.
છાંટવી હારી. હા એમ એ તો નો છાંટવી હારી, હું તમને કહું ને.
કે હમ કે ચાર પંપે થઈ રહે. લો,
ચાર પપ્પામાં નો થાય આમાં.
કેટલે વીસ ગણી છે?
બસ વીઘો વીઘામાં આપણે રાખ્યું,
વીઘા ઉપર થાય,
અઢી વીઘા જેવું છે.
વીઘા ઉપર થાય.
વીઘામાં રાખ્યું, હે
હા વીઘો કહેવાય
એકર
એક
કાકા.
થઈ રે. અઢી
હવે ખેડૂત
વીઘામાં રાખ્યું આપણું
વીઘા જેવું થઈ
તરીકે
આ આયરું.
જાય.
હે
તમને એ ખબર નથી કેટલું વાવેતર,
એકર પૂરું થાય. હા, રાખ્યું, વીઘામાં જ રાખ્યું.
વીઘામાં રાખ્યું. હવે વીઘાને બોલો હાલો
હા, એમ દોઢમાં જ
કેટલું પડવું છે કેવડું એ તમને નથી ખબર.
દોઢ દોઢમાં રાખ્યું
ચાર વીઘા હે.
આમાં હે
ને ચાર વીઘા ઈ આમ ઓલું કરી તો ચાર વીઘા ચાર વીઘા એક ધારા કરી રાખો.
પણ આ લીમડા આમ એ જે બધું જોયું જ નહીં ને તેમ કાંઈ.
હે હે હે
બે વીઘા છે, બે વીઘા.
ગોફણિયા વહીવટ જ છે હો. હા હરીશભાઈ, વાગ્યું તો ઠીક છે, નહીં તો કરડીને ખાઈ જવાનું.
હું ભલા આમાં કઈ મફત તો દવા આપવાના નથી. પાંચ સાઠ સો સાઠ
એમ ચાર પાંચ સાત આવે છે.
છંટકાવ કાકા હંમેશા ઘાટો કરવાનો, આમ ધીમે ધીમે હાલે.
તો તમે તેમાંથી કેવું?
ધીમે ધીમે.
માયરામાં કેમ આપણે ફેરા ફરતા હોય ચોરીના, તો કેમ આમ કડક થઈને હાલે ધીમે ધીમે, એવી રીતે હાલીને છાંટવી પડે તો રિઝલ્ટ મળે દવાનું.
જોડે હાલવાનું. આઈન આઈન પાલો. આ એ કર્યું તું ઉજે ને સંતરું. આ ઓલામ છંટકાવ આમ આમ છે જઈ.
હા, તો હાલો, તો આમાં વધારે દેખાણું નહીં તમને.
આ છે ને અહીંયા ને આ છે તાર વધારે.
ક્યાં?